નમસ્કાર દર્શક મિત્રો, કવિ અરદેશર ખબરદારની સુંદર રચનાના શબ્દોની વાત કરીએ તો જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં સદા કાળ ગુજરાત. કાં પછી ગુજરાતી ભાષાને, ગુજરાતને પ્રથમ જ્ઞાનપીઠ એવોર્ડનું ગૌરવ અપાવનાર ઉમાશંકરભાઈ જોશીના શબ્દ જો યાદ કરીએ તો ધન્ય ભૂમિ ગુજરાત, ધન્ય હે ગીરા ગુજરાતી, કૃષ્ણ ચરણરજ પુનિત ધરા, આ ગાંધી ગીરા ગુજરાતી. ખરેખર આપણા ગુજરાતની આ ભૂમિ એ પુનિત ભૂમિ છે, કારણ કે એણે બે દેશોના રાષ્ટ્રપિતાની ભેટ આપી છે. રાષ્ટ્રપિતા ગાંધી બાપુ આપણા દેશના રાષ્ટ્રપિતા અને પાકિસ્તાનના રાષ્ટ્રપિતા મોહમ્મદ અલી જીના. ગાંધીજીની આ ભૂમિ છે, સરદાર પટેલની આ ભૂમિ છે અને આ જ ભૂમિના કેટલાય સપૂતોએ પોતાના મહાન કાર્યોથી આ ભૂમિનું નામ દેશ અને દુનિયામાં રોશન કર્યું છે. જ્યારે આજે આપણે સૌ ગુજરાતનો સ્થાપના દિવસ મનાવી રહ્યા છીએ ત્યારે આપ સૌને ગુજરાતના સ્થાપના દિવસની શુભેચ્છાઓ આપીએ અને આપનું સ્વાગત કરીએ. આજે જિંદગી કાફેમાં વાત કરીશું આ જ વિષયની, આપણા ગુજરાતની, આપણા ગુજરાતની અસ્મિતાની. વિષય છે ગુજરાત, અસ્મિતા અને આપણે. આજની ચર્ચામાં ભાગ લેવા માટે આપણા સાથે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વરિષ્ઠ પત્રકાર શ્રી રમેશભાઈ તન્ના અને જાણીતા લેખક ડૉક્ટર માણેક પટેલ. આ બંને મહાનુભાવોનું ફરી એકવાર દૂરદર્શન સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત છે.
આપનો આભાર.
આપનો આભાર.
આજનો વિષય, જેમ આપણે પહેલાં જ કહ્યું કે આજનો વિષય આપણે વાત કરવાના છીએ અસ્મિતાની. આ અસ્મિતા શબ્દ એ ખૂબ જ મોટો અને ખૂબ જ વિસ્તીર્ણ છે, એનો વિશાળ વ્યાપ છે. આમ તો એવું કહી શકાય કે ઘમંડ નહીં પણ ગૌરવ, પણ આ જ આ જ શબ્દની દરેકની પોતપોતાની વ્યાખ્યા અને પોતપોતાની સમજણ હોઈ શકે. તો સૌપ્રથમ માણેકભાઈ આપને પૂછીશ કે અસ્મિતા એટલે આપના માટે શું?
અસ્મિતા એટલે હું છું, પોતાનું હોવાપણું અને મારું પોતાનું જે ગૌરવ હોય, જેના માટે હું ગૌરવ અનુભવતો હોઉં, એવું મારી જે મારું અસ્તિત્વ છે એના વિશે હું દરકાર કરતો હોય, એનું નામ અસ્મિતા.
જી, હમ બિલકુલ.
અને અસ્મિતા વ્યક્તિગત પણ હોઈ શકે, પોતાની ભૂમિની પણ હોઈ શકે, પોતાના દેશની પણ હોઈ શકે, પોતાના રાજ્યની પણ હોઈ શકે, પોતાની ભાષાની પણ અસ્મિતા હોય, એ રીતે પણ હોઈ શકે.
હમ હમ બિલકુલ બિલકુલ.
અસ્મિતા is a broad broad.
હા, બિલકુલ બિલકુલ. રમેશભાઈ, અસ્મિતા શબ્દને આપ કેવી રીતે મૂલવો છો?
અસ્મિતા શબ્દ છે ને એ આપણું વિઝિટિંગ કાર્ડ છે ગુજરાતીઓનું, કે ભાઈ અમે કોણ છીએ, ગુજરાતી પ્રજાની અસ્મિતા.
હા હા, વાહ. હા હા
આપણે બધા જાણીએ છીએ તેમ કનૈયાલાલ મુનશી એ આ શબ્દને વધારે
હા.
પોપ્યુલર
મૂકી આપ્યો. મને એવું લાગે છે કે ખાલી શબ્દને શબ્દના રૂપમાં કનૈયાલાલ મુનશીએ ન મૂકી આપ્યો, પણ જે એક એકથી ચડિયાતી નવલકથાઓ લખી, એ ગુજરાતનો નાથ, પાટણની પ્રભુતા અને બધી જ, અને એના દ્વારા એ ભાવને ગુજરાતીઓમાં ભર્યો પણ ખરો કે જુઓ તમે કોણ છો.
હમ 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 હમ
એમણે એ વસ્તુની પ્રતીતિ કરાવી ગુજરાતીઓને કે ગુજરાતી હોવા હોવું એટલે શું.
અસ્મિતા પણ આપી,
મને એવું લાગે છે કે રવિન્દ્રનાથ ટાગોરે બંગાળી પ્રજા માટે મહાજાતિ શબ્દ વાપર્યો હતો, અને પછી ચંદ્રકાંત બક્ષીએ ગુજરાતીઓ
હમ બિલકુલ
મહાજાતિ પણ
વિશે મહાજાતિ ગુજરાતી એવું પુસ્તક પણ લખ્યું.
પુસ્તક પણ લખ્યું.
બિલકુલ.
ફાલ્ગુનીબેન, હું એક ડગલું આગળ ચાલીને એમ કહેવા માગું છું કે બરાબર છે કે ગુજરાતી મહાજાતિ તો છે જ, પણ ગુજરાતી વિશ્વજાતિ પણ છે.
હા હા. વાહ. હમ
મહાજાતિથી એક ડગલું આગળ, કારણ કે એને દરિયો મળ્યો છે. અને હું ઘણીવાર કહું છું એમ કે ગુજરાતીઓની જે દોલત છે એ દરિયાની બદૌલત છે.
હમ વાહ.
હમ
દરિયાની બદૌલત છે.
હા,
દરિયાએ ગુજરાતીઓને દીક્ષા આપી છે, ગુજરાતીઓને
અને વિશ્વ પ્રવાસી બનાવ્યા છે.
દીક્ષા આપી છે. ખુદ દરિયાલાલે ગુજરાતીઓને દીક્ષા આપી છે, અને એને કારણે ગુજરાતીઓ આજે એકસો ઓગણએંસી દેશોમાંથી એકસો ને ત્રીસ જેટલા દેશોમાં ગુજરાતીઓ છે.
વાહ, બિલકુલ.
તો આ ગુજરાતીઓનો જે પ્રતિષ્ઠિત પ્રસાર છે એ ગુજરાતની અસ્મિતા છે.
હમ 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 બિલકુલ, બહુ જ સુંદર વાત આપ બંને કહી. રમેશભાઈ, એક વાત ખાસ એ કહેવા માંગીશ કે અસ્મિતા શબ્દ કમા મુનશી પહેલા કોઈકે યુઝ કર્યો હતો, એના વિશે કહેશો દર્શક મિત્રોને?
આમ તો એ શબ્દનું પગેરું આપણા શાસ્ત્રોમાં પણ જાય છે.
પગેરું
હા
કનૈયાલાલ મુનશીએ પોતે નોંધ્યું છે તેમ કે આ આપણા શાસ્ત્રોમાંથી હું આ શબ્દ લઈ આવ્યો છું, પણ એ શબ્દને એ શબ્દના સંદર્ભમાં કામ કરનારા અને લખનારા હતા રણજીતરામ
હા હા. હમ
રણજીત બાબુ
વાવાભાઈ મહેતા, જેમણે ગુજરાતી સાહિત્ય પરિષદ અને ગુજરાતી સાહિત્ય સભા જેવી પ્રતિષ્ઠિત સંસ્થાઓ સ્થાપી.
મહેતા, જી.
એટલું જ નહીં
સ્થાપી હતી.
હા.
પણ જુઝારું વ્યક્તિત્વ હતા, અને એ નાની વયે, યુવા વયે એમણે જે કામ કર્યું છે, એટલે આપણે એમનો તો જેટલો આભાર માનીએ એટલો ઓછો.
હમ હમ
પણ અલબત્ત કનૈયાલાલ મુનશીએ તો અસ્મિતાનો
જી. આ શબ્દને ખ્યાત કર્યો.
વ્યાપ
અસ્મિતાનો સિક્કો ગુજરાતીઓ ઉપર કોઈ મારી દીધો હોય ને કે આ ગુજરાતી એટલે એના ઉપર
હા,
ના, અસ્મિતાને વાંચતા કરે તો
સિક્કો અસ્મિતાનો, તો એ મુનશીએ મારી દીધો.
બિલકુલ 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 બિલકુલ.
અસ્મિતાને વાંચતા કરે.
એટલે દર્શક મિત્રોને ખાસ એ જ કહેવાનું કે આપણું ગુજરાતી હોવાપણા અંગેનું ગૌરવ એ આપણી અસ્મિતા. તો હવે બીજો સવાલ એ થાય માણેકભાઈ કે ગુજરાતી હોવાપણાની આપણી અસ્મિતામાં આપણે ક્યાં છીએ?
અત્યારે તો ગુજરાતી ગ્લોબલ છે, એટલે ગુજરાતી દરેક દેશમાં પણ વસી ગયો છે અને દરેક દેશમાં જ્યાં વસે ત્યાં ગુજરાતીની માફક ત્યાં મંડળો, મહામંડળો પણ સ્થપાઈ ગયા છે.
હમ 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 હમ
એટલે અમદાવાદની વાત કરીએ તો આખું વિશ્વ ગુજરાતી સમાજની હેડ ઓફિસ પણ અમદાવાદમાં છે અને એ એકસો ને ત્રીસ જેટલી સંસ્થાઓ પેટા વિભાગો ચલાવે છે.
જી.
એકસો ત્રીસ જેટલી સંસ્થાઓ, પેટા વિભાગો, જેમાં નસીબ જોગે અથવા મારું અહોભાગ્ય કે એ લોકોએ મને માનદ સભ્યપદ પણ આપ્યું છે.
હમ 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 અચ્છા.
અને અને હવે કૃષ્ણકાંત વખતે when he is going to be left, retire થવાના હતા એ સમય જેવા.
કૃષ્ણકાંતભાઈ વખારિયા જે ચલાવતા હતા. હા, correct કરેક્ટ કરેક્ટ.
અને મારું એ વખતનું વધારે ગૌરવની વાત કરું ને તો અંગ્રેજના આપણે ઇતિહાસ વાંચીએ છીએ એમાં બધે દરેક નામના કે લોર્ડ મિન્ટો, લોર્ડ પિન્ટો કે જે બધું આવતું હોય, લોર્ડ કર્જન, તો એ વખતનામાં લોર્ડ આપણા ગુજરાતી એ વખતે એમએસ યુનિવર્સિટીના ભીખુ પારેખને લોર્ડનો દરજ્જો આપવામાં આવ્યો હતો.
હા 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 હા. હમ
અને જ્યારે દરજ્જો અપાયા પછી જ્યારે અમદાવાદમાં આવ્યા છે કજી, પણ મારી વખતે લોર્ડ ભીખુ પારેખ હતા અને એમના હસ્તે મને આ વિશ્વ ગુજરાતી સમાજનું સભ્યપદ મળેલું.
હમ હમ હમ. બિલકુલ બિલકુલ. અત્યારે સવાલ એ પણ થાય કે તમે જેમ ઇતિહાસની વાત કરી તો ગુજરાતની અસ્મિતાની આપ આપ ભૂતકાળમાં ઇતિહાસ પ્રમાણે કેવી રીતે મૂલવશો?
હમ હું અસ્મિતા શબ્દને એના કરતાં ગુજરાત કઈ રીતે ડેવલપ થયો, એ રાજ્ય કઈ રીતે બન્યું અથવા શું એનો ભૂતકાળ હતો એની વાત કરું.
હા. હમ હમ. જી, લગભગ એટલે એ સ્ટોરી કદાચ બધાને જ ખબર હશે, આપણે એમાં નવું શું ઉમેરી શકીએ એ પ્રમાણે.
હા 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 નવું તો શું કે આપણે એક સામાન્ય વાત કરીએ છીએ કે એક બીલીપત્ર છે તો એના ત્રણ પાંદડા છે, તો ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ, ત્રણ પત્રો છે અને ત્રણે ત્રણ પત્રો એક સમયે જુદા થઈ ગયા હતા.
હા. હમ હમ હમ. બિલકુલ. હમ
વસ્તુઓ ભેગા થવા જોઈએ એની જગ્યાએ જુદા થયા.
હમ હમ હમ.
આપણું ગુજરાત મરાઠા રાજ હતું ત્યારે મુંબઈ પ્રાંતમાં ગણાતું, એટલે હા એટલે ગુજરાત મુંબઈ રાજમાં જતું રહ્યું.
બિલકુલ. હમ. હા
મને એ વખતે જે રાજ્યો બન્યા અ બ ક એટલે એ બી સી, તો આમાં એટલે મોટા રાજ્યો, બ એટલે નાના રાજ્યો અને સી એટલે કેન્દ્ર શાસિત રાજ્યો.
હા. બિલકુલ.
તો સૌરાષ્ટ્ર એક બ રાજ્ય બન્યું અને કચ્છ એ સી રાજ્ય બન્યું અને આપણે મહારાષ્ટ્રમાં જતા રહ્યા, એટલે દ્વિભાષી મુંબઈ રાજમાં આપણે જતા રહ્યા.
ઓકે. હમ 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 હમ
પછી સમય પાછો બદલાયો અને આ જે વાત હતી ને મૂળ વાત હતી કે ભાષાકીય પ્રાંત બનાવવા.
હમ
આપણને તો પહેલા દિવસથી અન્યાય થઈ ગયો, આપણી ભાષાના બે ભાગ પડી ગયા, અડધા આપણે મુંબઈ રાજ જોડે મહારાષ્ટ્ર જોડે જતા રહ્યા.
હમ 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 હમ
પછી એક સમય પાછો આવ્યો કે એક દિવસે જવાહરલાલ નહેરુએ આકાશવાણી ઉપરથી એમ જાહેર કર્યું કે ગુજરાતને એક અલગ રાજ્ય આપવામાં આવશે, મુંબઈ એ જુદું રાજ્ય થશે એટલે કેન્દ્ર શાસિત થશે અને મહારાષ્ટ્ર એ જુદું બનશે.
હમ હમ. એટલે આ મહાગુજરાતની ચળવળ પછી, મહાગુજરાતની ચળવળ પછીની આ બધી વાત છે.
અને ચલો પહેલાંની વાત કહેવાય.
અચ્છા.
હા, એટલે તમે એટલે આવું છાપવામાં આવ્યું તો આપણે તો એ દિવસે છાપામાં સમાચાર સાંભળી નાચ્યા કૂદ્યા, બહુ મહાઉત્સવ ઉજવેલો કે આપણું મહાગુજરાત મળવાનું છે એટલા માટે.
હમ હમ. અચ્છા.
પછી સમય ગયો એટલે બે ત્રણ મહિનાની અંદર આખી કોંગ્રેસે વિચાર બદલ્યો અને કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાત એ મુંબઈ રાજમાં જતું રહ્યું.
હા હા. અચ્છા.
હા, કચ્છ, સૌરાષ્ટ્ર, ગુજરાત મુંબઈ જતું. પહેલાં જે મુંબઈ રાજ્ય હતું એની જગ્યાએ મુંબઈ બૃહદ રાજ્ય, હા હા બૃહદ મુંબઈ રાજ્ય થઈ ગયું.
હમ. બૃહદ મુંબઈ. હમ હમ.
પછી પાછું તકલીફ થઈ ગઈ અને જુદું પાડવાની વાત આવી. એ પછી એક વાર જાહેરાત થઈ કે ત્રણ જુદા પાડવામાં આવશે, મુંબઈને જુદું પાડવામાં આવશે, આપણને જુદું પાડવામાં આવશે.
હમ હમ
અને હવે પછી જે મુંબઈને જુદું પાડવાની વાત નીકળી એટલે મુંબઈમાં આમચી મુંબઈ નામનું તોફાન થયું અને આમચી મુંબઈમાં તોફાન થયું એમાં જયપ્રકાશ નારાયણ વચ્ચે પડ્યા અને થોડું ઘણું સમાધાન થયું અને પછી બે રાજ્યોમાંથી આપણે જે છેલ્લું રાજ્ય બન્યું ગુજરાત, અને આ એટલે ત્રણ પાંદડી છેલ્લે આપણી ભેગી થઈ
હમ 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 ભેગી થઈ અને આજે આપણું જે ગુજરાત જેનું આપણે ગૌરવગાન કરીએ છીએ.
ગુજરાત છે. આજે લગભગ ચોસઠ વર્ષ પૂરા થાય છે અને પાસઠ વર્ષમાં આપણે પ્રવેશ કરી રહ્યા છીએ આજે.
બિલકુલ. રમેશભાઈ, જ્યારે ગુજરાતની અસ્મિતાની વાત કરીએ તો કઈ ખાસિયત છે જેના વિશે વાત કરવી જ પડે?
ઘણી બધી ગુજરાતી પ્રજાની તો કેટલી બધી ખાસિયત છે.
જેમ કે? બિલકુલ.
સૌથી પહેલાં તો ગુજરાતી હોય એ હંમેશા શાંતિપ્રિય હોય,
શાંતિ
હમ
એ એ એ શાંતિવાળો માણસ છે.
હમ
ગુજરાતી સહિષ્ણુ છે, જીવો અને જીવવા દો, એટલે તો આટલા બધા દેશોમાં જઈ શક્યો છે.
હમ બરાબર.
એટલે તમે જુઓ કે ગુજરાત બહારના પ્રાંતોમાંથી જે લોકો ગુજરાતમાં આવે છે ને, એ લોકો પછી બહાર જવાનું નામ નથી લેતા,
હમ હા
નામ જ નથી દેતા,
પાછા જવાનું નામ નથી લેતા. તો શાંતિપ્રિયતા, સહિષ્ણુતા, સૌથી મોટી વાત છે ને એ છે ગુજરાતીના હૃદયની વિશાળતા અને ઉદારતા.
હમ
ગુજરાતી સંકુચિત નથી. એણે લડત કરી મહાગુજરાતની, પણ નામ નથી આપ્યું મહાગુજરાત, ગુજરાત જ નામ આપ્યું છે.
હમ
આ વસ્તુ જ એની એનું વ્યક્તિત્વ બતાવે છે કે એ કેટલો બધો વિવેક બૃહસ્પતિ છે. આ ચંદ્રકાંત શેઠનો શબ્દ છે.
હમ અચ્છા.
ગુજરાતીઓ માટે એણે અદ્ભુત એક શબ્દ કોઈન કર્યો છે ચંદ્રકાંત શેઠે, કે ગુજરાતી એટલે વિવેક બૃહસ્પતિ.
હા હા
એને પ્રમાણભાન છે, શું કરાય, ન શું કરાય,
વાહ વાહ.
શું કરાય ન કરાય
ક્યારે શું કરાય, વિવેકભાન છે
વિવેક ભાન છે.
વિવેક ભાન છે.
બિલકુલ બિલકુલ.
એનામાં. પછી ગુજરાતી એટલે મદદ કરનારો, એ પરગજુ છે, એ હંમેશા પરગજુ છે.
હમ હમ હમ
ગુજરાતી જીવો અને જીવવાદોની ભાવનાવાળો છે. પછી ગુજરાતી પરિશ્રમી પણ બહુ જ છે.
હમ
ગુજરાતી પરિશ્રમમાંથી કદી પાછો નથી પડતો.
હમ
અને ગુજરાતી સાહસિક છે. તમે જુઓ, એ એ
એ તો પહેલું.
એ તો બહુ મોટું છે
સાહસ એ સાહસ બંને પ્રકારનું છે.
હા
એ સાહસ ધંધાકીય પણ ખરું અને એ સાહસ
હા
વેપારી.
જીવનનું પણ ખરું. તમે જુઓ કે વિચાર તો કરો તમે કે આમ ઘૂઘવતો દરિયો હતો, આ
બિલકુલ. હા
હમ
વાત કરીએ બસો વર્ષ પહેલાંની, ત્રણસો વર્ષ પહેલાંની, ત્યારે માંડવીનો કે પોરબંદરનો કોઈ ભાટિયાનો દીકરો કિશોર, હજી તો એને મૂછનો દૂરો દોરો ન ફૂટ્યો હોય એવો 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 એ કિશોર, સામે દરિયો છે અને એ એ નાનકડા વહાણમાં, જહાજમાં બેસીને આફ્રિકા જવા માટે નીકળી પડે છે.
હા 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 હમ
એક બાજુ આમ આમ પચીસ પચીસ ને પચાસ પચાસ ફૂટ મોજા ઉછળી રહ્યા છે, તો એ એ તો એવું કહે છે કે તારા મોજા ઉછાળીને મારા ભાલ ઉપર તું તિલક કર.
હમ વાહ.
હમ
એ ડરતો નથી, એ કંપતો નથી.
હમ
એ નાનજી કાલિદાસ મહેતા હોય કે કેટલા બધા તમને ઇતિહાસમાંથી નામ મળશે કે એકવાર તો નાનજી કાલિદાસ મહેતા આફ્રિકા ગયા, એમને જ્યાં જવું હતું ત્યાં સઢ તૂટી ગયું, તો એક મહિના સુધી તો પવન જ્યાં લઈ જાય ત્યાં જહાજ ગયું.
હમ હમ હમ
અને પછી છેવટે તો એ પહોંચી ગયા ત્યાં.
કિનારે પહોંચી ગયો.
તો આ ગુજરાતી પ્રજા એટલે કેટલા બધા ગુણો છે ગુજરાતીઓમાં, અને આ જે ગુણો છે ને એ જ ગુજરાતની અસ્મિતા છે.
બિલકુલ સાચી વાત,
ગુજરાતીની અસ્મિતા છે ને આ બધા ગુણો છે. અને હું ઘણીવાર કહું છું કે આ જે વિશાળતા છે ને, એટલે ઉમાશંકર જોશી પણ તમને યાદ આવે કે ગાંધીજીમાંથી પ્રેરણા લઈને ઉમાશંકર જોશીએ આપણને કેટલો સુંદર શબ્દ આપ્યો, વિશ્વ માનવી ગુજરાતી.
સાચી વાત. હા હા હા,
વિશ્વ માનવી.
વાહ,
અને એ પહેલાં ગુજરાતીએ એકવાર એ કહ્યું હતું કે કેવળ ગુજરાતી નથી બનવાનું, એ તો કેવો ગુજરાતી જે હોય કેવળ ગુજરાતી.
જે હોય કેવળ ગુજરાતી. બિલકુલ.
અને એણે એ એમાં એમાંથી એક ડગલું આગળ ચાલીને એમણે એવું કહ્યું કે વિશ્વ માનવી ગુજરાતી.
આ ખૂબ જ આપણા ગુજરાતીઓની એક ખૂબ જ મોટી યુએસપી ગણી શકાય કે આપણે સાહસિક પણ છીએ અને ઘણી બધી વાત આપણે આપે કહી.
હા
આ વાત આપણે ચાલુ રાખીશું. દરમિયાન સુરતના એક દર્શક મિત્ર સુધીરભાઈ આપણી સાથે જોડાયા છે. જી સુધીરભાઈ, આપ શું કહેવા માંગશો?
હા, મારે જે રમેશભાઈએ ગુજરાતની અસ્મિતાના કે ગુજરાતીઓના ગુણો વિશે જાણ કરી, તો એ ટકાવી રાખવા માટે નવી પેઢીએ શું કરવું જોઈએ કે શું એમને માટે સંદેશ છે આપના તરફથી, એ મારે પૂછવું છે.
જી બિલકુલ. મારે હવે પછી જે પ્રશ્ન પૂછવાનો હતો એ સુધીરભાઈએ જ પૂછી લીધો છે. રમેશભાઈ.
સુધીરભાઈ, તમે ખૂબ સારો સવાલ પૂછ્યો છે કે જે નવી પેઢી છે એ નવી પેઢી આ ગુજરાતની અસ્મિતાને કેવી રીતે સાચવી શકે. તો સૌથી પહેલી વાત તો એ છે કે આપણે એ અસ્મિતાનો આભાસ અને અસ્મિતાની માહિતી, ઓળખ અને પ્રતીતિ એ આપણે નવી પેઢીને કરાવવી પડશે. હું બહુ નિખાલસતાથી તમને કહું તો એમાં આપણે ઊણા ઉતર્યા છીએ.
હમ હમ
આજની નવી પેઢીને ખબર જ નથી કે નર્મદ કોણ હતા. આપણી નવી પેઢીને ખબર જ નથી કે ગાંધી સરદારનો વારસો શું છે.
હમ
એને નાનજી કાલિદાસ મહેતાની પણ ખબર નથી. એટલે જે આખું નવી ટેકનોલોજી આવી છે અને એમાં જે નવા નવા આયામો થયા છે, એ નવા નવા આયામોમાં કદાચ આપણી અસ્મિતા, આપણી ઓળખ ક્યાંક ક્યાંક નીચે જતી રહી છે, ખોવાઈ ગઈ છે. એટલે નવી પેઢી, હું તો એવું માનું છું કે નવી પેઢી જો ગુજરાતની અસ્મિતાને સમજે તો એ વધારે સારું જીવન જીવી શકે અને પોતાની શક્તિઓથી વધારે સારું વિશ્વને આપી પણ શકે. એને ખબર હોવી જોઈએ કે નાનજી કાલિદાસ મહેતા કેટલા મોટા સાહસિક હતા અને કેટલા મોટા સમાજસેવક પણ હતા.
હમ
એને ખબર હોવી જોઈએ કે દયાનંદ સરસ્વતીનું પ્રદાન શું છે, ગાંધીજીએ જે વસ્તુ નવી વિશ્વને આપી એના પાયામાં કઈ વસ્તુ પડેલી હતી, કે સરદાર હોય એ એક એકથી ચડિયાતા જે ગુજરાતીઓને બધા પેલા આપણે શું કહેવાય રત્ન મળ્યા છે બધા, એ રત્નની વાત આપણે નવી પેઢી સુધી પહોંચાડવી પડશે. એ પહોંચાડવાના સ્વરૂપોમાં અત્યારે હું ઝડપથી એક જ વાત તમને કહું કે આ જે ડિજિટલ ફોર્મેટ આવ્યું છે એ ડિજિટલ ફોર્મેટની મદદથી પણ આપણે આપણી નવી પેઢીને ગુજરાતનું ગૌરવ, ગુજરાતની અસ્મિતા, ગુજરાતની પ્રતિષ્ઠા એ બધું પહોંચાડવું જ પડશે.
હમ ખૂબ જ સુંદર વાત આપે કહી. દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઉં કે સ્ક્રીન ઉપર જે નંબર છે એ નંબર ઉપર ફોન કરીને આપ આપની વાત રજૂ કરી શકો છો, આપના સવાલ પૂછી શકો છો અથવા આપના માટે ગુજરાતની અસ્મિતાની સમજ શું છે એ પણ અમારી સાથે શેર કરી શકો છો. જેમ હમણાં રમેશભાઈએ કહ્યું અથવા સુધીરભાઈ, આપનો જે સવાલ હતો કે નવી પેઢીમાં અસ્મિતા વિશેનું જ્ઞાન ક્યાં સુધી છે અથવા જાગૃતતા ક્યાં સુધી છે, તો જેમ રમેશભાઈએ કહ્યું કે કદાચ આપણે એમાં ઊણા ઉતર્યા છીએ, જો નવી પેઢી સુધી આ વાત નથી પહોંચાડી શક્યા તો એમાં વાંક કદાચ રમેશભાઈ હું માનીશ કે આપણો જ છે, કારણ કે નવી પેઢીનો વાંક નથી, આપણે એમાં ઊણા ઉતર્યા છીએ કે આપણે આપણી વાત કેરી ફોરવર્ડ નથી કરી શક્યા.
આપણો જ છે.
માણેકભાઈ, આપ શું કહેશો આમાં કે અત્યારે અસ્મિતાની ખરેખર જાળવણીમાં આપણે ક્યાં છીએ?
આની બાબતમાં ખરેખર અસ્મિતાનું જ્ઞાન નવી જનરેશનને પહોંચાડવા માટે જે છે બેઝિક વસ્તુ, આપણું જે સિલેબસ છે ને એ સિલેબસમાં થોડો ટર્ન લાવવાની જરૂર છે, થોડો ફેરફાર કરવાની જરૂર.
હમ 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 હમ
આપણે વિજ્ઞાનને, ભૂગોળને મહત્ત્વ તો આપીએ છીએ, પણ સંસ્કૃતિને મહત્ત્વ આપતા નથી, અસ્મિતાને મહત્ત્વ આપતા નથી.
હમ હમ
જે ઇતિહાસ ભણાવવામાં આવ્યો હોય એ કંઈક કાચો હોય એવું લાગે છે, તો જે ઇતિહાસનો જે બધા જે ચેપ્ટરો લખાયો હોય તો અસ્મિતા તરફી એકે નહીં તમને જોવા મળે.
હમ હમ
હા, ખાલી એમ જ કહે કે આપણે અઢારસો સત્તાવનના બરવામાં કેમ ફેલ ગયા, હા અકબર રાજા ધર્મ રાજા હતો એને ફેલ ગયા.
હમ ના, પણ મને લાગે છે હવે તો હવે કદાચ જે નવી શિક્ષણ નીતિમાં ઘણી બધી વસ્તુઓ ઇન્ક્લુઝિવ છે, ઇવન કલ્ચરલ હેરિટેજને પણ એમાં સમાવેશ એનો કરવામાં આવ્યો છે, એટલે કદાચ નવી શિક્ષણ નીતિમાં આ બધા ફેરફાર આવશે.
હા, હમ હમ એટલે કદાચ હા નવામાં ફેરફાર થાય એ તો લેટેસ્ટ સી ઓબ્ઝર્વ, બરાબર. આપણે જોઈએ ને રાહ જોઈએ તો શું શું
હા, એટલે ઓવરનાઇટ તો આમ પણ કશું જ નથી થવાનું.
જોઈએ ને રાહ જોઈએ,
પણ હા રમેશભાઈ, આપ કેવી રીતે મૂલવશો કે અસ્મિતાની જાળવણીમાં આપે જેમ કહ્યું કે કદાચ ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ સમય સાથે કદમ મિલાવીને આપણે આગળ વધવું પડશે તો પહોંચી શકાશે, પણ ક્યાં આપણે ખરેખર ઊણા ઉતરેલા છીએ અને હજી આપણે શું કરવાની જરૂર છે?
એ ઘણા બધી રીતે આ વાતને આપણે અમલમાં મૂકી શકીએ.
હમ હમ
સવાલ શું છે કે જે અસ્મિતા હૃદયમાં છે કે જે અસ્મિતા પુસ્તકોમાં છે એને અમલમાં લાવવાની છે.
હમ હમ હમ
તો અમલમાં કઈ કઈ રીતે લાવી શકાય એનો કોઈ એક લીટીનો આપણે ઉત્તર ના આપી શકીએ, પણ એના ઘણા બધા રસ્તાઓ વિચારવા જોઈએ.
હમ
દાખલા તરીકે આપણને ખબર હોવી જોઈએ કે એવા કયા કયા વ્યક્તિત્વ છે જે વ્યક્તિત્વે ગુજરાતનું ઘડતર કર્યું છે. અને હું તો એમ પણ કહીશ કે ફક્ત જે નામદારો છે એનાથી જ ગુજરાતની અસ્મિતા નથી બની.
હમ
પેલો પેલા ગુજરાતના ખૂણે ખૂણે ખેતરમાં જેણે પરસેવો પાડીને
કામ કરતો હોય.
હમ હમ હમ
ખેતી કરી છે, જે શ્રમજીવી મહિલાઓ છે, જે શ્રમજીવી મહિલાઓએ દિવસ રાત કામ કર્યું છે, ઘર પણ સાચવ્યું છે, આ બધી આ બધા અસ્મિતાના અંગો છે.
હમ બિલકુલ.
તો એને કઈ રીતે આપણે નવી પેઢી સુધી નવા ફોર્મેટમાં નવી ટેકનોલોજીની મદદથી મૂકી શકીએ.
હમ
દાખલા તરીકે રજની વ્યાસ હતા, એમનું અવસાન થયું,
હમ
હમ હમ હમ
સ્વર્ગસ્થ રજની વ્યાસ હતા, એમણે આ આ દિશામાં ઘણું કામ કર્યું.
હમ
એક તો એમનું એક અદ્ભુત પુસ્તક છે ગુજરાતની અસ્મિતા, ખૂબ
આ ગુજરાતી છે.
હમ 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 હમ
દળદાર પુસ્તક છે.
હમ
પછી એમણે બીજું એક પુસ્તક કર્યું હતું ગુજરાતના એકસો એકવીસ વ્યક્તિત્વ, હવે હું ચાલીસ વર્ષથી પત્રકારત્વ કરું છું, ગુજરાતના ખૂણે ખૂણે ફરું છું, લોકોને મળું છું અને વાંચતો પણ રહું છું.
વિજ્ઞાન કોષ એકસો
તો ફાલ્ગુનીબેન, હું તમને કહીશ કે હજી કેટલું બધું ખૂણે ખૂણે એવું બાકી રહી ગયું છે કે જેની આપણે નોંધ લેવાનું ચૂકી ગયા છીએ. તો આ બધા જે આપણા રિયલ હીરો છે, આપણે પેલી હિન્દી ફિલ્મોમાં જઈ અને પેલી સ્ક્રિપ્ટ સ્ક્રીન પ્લે ઉપરથી જે બધી કથાનકો આવે છે એ પછી કોઈ પણ અભિનેતા ભજવતો હોય એ જોઈએ છીએ અને રાજી થઈએ છીએ અને તાળીઓ પાડીએ છીએ, એ તો કશું જ ના કહેવાય. ખરેખર એ કશું જ ન કહેવાય એવા મહાનાયકો ગુજરાતમાં થયા છે
અને એના વિશે વાત કરવાની પણ આપણે જરૂર છે.
જરૂર છે.
ચર્ચા ચાલુ રાખીશું. દરમિયાન ખેડાથી અમારા એક દર્શક મિત્ર જોડાયા છે, અજીતભાઈ. હા જી અજીતભાઈ, આપનો સવાલ અથવા આપની લાગણી કહેશો.
ગુજરાતની જે અસ્મિતા છે મેડમ, એ નવી જનરેશનને જ્યાં સુધી પહોંચી હાલમાં પહોંચી નથી, એનું એનું શું છે કે પાયાનું શિક્ષણ થી શરૂઆત થાય એવું આપને લાગી રહ્યું છે ખરું?
હમ હમ જી, જે હમણાં માણેકભાઈએ
એકદમ સાચી વાત છે.
હમ હમ
કહ્યું બી ખરું હમણાં. જી, શું કહેશો આપ?
હા,
બીજી એટલે આ શિક્ષણ પાયામાં આવે તો સ્કૂલમાંથી આવે ત્યારે જ, અને એ માટેનું સિલેબસ મેં અગાઉ કહ્યું મુજબ સિલેબસ અગત્યનું છે.
હમ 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 હમ
પણ એના કરતાં હું એક મીડિયાને બહુ મોટો જવાબદાર હું ગણું છું.
હમ
કોઈ પણ છાપું આપણે દરરોજ ખોલીએ તો પહેલો છાપામાં સમાચાર જે મોટી હેડલાઇન હોય તો કોઈ સામાજિક હેડલાઇન આવતી જ નથી.
હમ
કોણે રેપ કર્યું, કોને સમાજ કર્યું, કોને લેન્ક પર કરી, બેંક લોન એટલે આનો કોઈ પ્લસ કોઈનું સારા અસ્મિતા જેવા સમાચાર જ નથી હોતા.
હમ વધારે નેગેટિવિટી હોય છે.
અસ્મિતા જેવા કોઈ સમાચાર નથી.
હમ હમ
કોઈ સંસ્થા કંઈ સારી કામ કરે છે કે ભાઈ રમેશભાઈ સારું કામ કરે છે કે કોઈ કામ કરે છે, તો એવી કોઈ પ્રકારના સમાચાર નથી હોતા.
રમેશભાઈ, હા રમેશભાઈ જ ઉદાહરણ છે આપણી પાસે. જી
ખાલી અહીંયા સભા થઈને આને કોને ગાળો આપીને કોને શું કર્યું એ જ સમાચાર હોય છે.
બિલકુલ
વાસ્તવમાં પોઝિટિવ સ્ટોરી જેવું કશું જ નથી હોતું.
બિલકુલ બિલકુલ. પણ રમેશભાઈ, આપ શું કહેશો? એમણે કીધું કે પાયાના શિક્ષણમાં અગર બદલાવ આવે તો.
હા, પાયાના શિક્ષણ ઉપરાંત એક મુદ્દો આપણે વિચારવો જોઈએ કે આ જે અસ્મિતા છે એ છેવટે તો જીવનમાં પ્રતિબિંબિત થવી જોઈએ.
હા હા હમ
તો જે રીતે સમયની સાથે ગુજરાતીઓ બહુ ઝડપથી બદલાઈ રહ્યા છે અને ખાસ કરીને ફાલ્ગુનીબેન આપણા પરિવારમાંથી આ જે ભાવ બધા ધીમે ધીમે કાં તો ઢીલા પડી રહ્યા છે કાં ઝાંખા પડી રહ્યા છે, એને કારણે જે ગુજરાતની અસ્મિતા હતી એનાથી આપણે અંતર કરી રહ્યા છીએ.
હમ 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 હમ
દાખલા તરીકે આપણે તહેવારો, આપણે કઈ રીતે તહેવારો ઉજવતા હતા અને અત્યારે હવે કઈ રીતે તહેવારો ઉજવી રહ્યા છીએ.
હમ હમ
દાખલા તરીકે આપણી ખાણીપીણી, તો આપણી આ આ બધા અસ્મિતાના નાના નાના પણ મહત્વના મુકામો છે.
નાના નાના સ્વરૂપો છે.
બિલકુલ.
તો ખરેખર ફક્ત પાઠ્યપુસ્તકોમાં આવી જશે કે મેળી આપણે ટેકનોલોજીની મદદથી વાત પહોંચાડીશું તો અસ્મિતા ઉજાગર કરી શકીશું એવું નથી.
હમ
એનો પહેલો રસ્તો તો એ છે કે એ જે ભાવ છે એ ભાવને આપણે આપણા ઘરમાં, આપણા પરિવારજનોમાં, કારણ કે નવી પેઢી કંઈ કહ્યું કરતી નથી, એ જોઈને કરે છે.
જોઈને શીખ, બરાબર છે.
આ તો એ બધી એ બધી વસ્તુઓ આપણે આપણા ઘરમાં પુનઃ સ્થાપિત કરવી પડશે, એની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની જરૂર છે.
હમ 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 બિલકુલ.
મને એવું લાગે છે કે આપણી ગુજરાતની અસ્મિતાનું ની પ્રાણ પ્રતિષ્ઠા આપણે ગુજરાતી પરિવારોએ પોતાના ઘરમાં, પોતાના જીવનમાં કરવાની જરૂર છે.
અને ભાઈએ જેમ કહ્યું હતું અજીતભાઈ, નાનપણથી આ વસ્તુ જેટલું આપણે આપણી નવી પેઢીમાં કે બાળકોમાં નાખી શકીશું એટલું ફાયદાકારક એટલા માટે રહેશે, કારણ કે શબ્દથી લઈને સાહિત્ય છે કે શિલ્પ છે કે આપણો ઇતિહાસ છે, આ બધી જ વસ્તુમાં આપણી અસ્મિતા આવે છે. આપણા સુપુત્રોની વાત કરીએ, આપણા સંસ્કારની વાત કરીએ, આ દરેક વસ્તુમાં આપણી અસ્મિતા આવે છે.
સંસ્કારથી જ આવે છે.
એટલે આ બધી જ વાતથી આપણે એમને કહેવું પડશે. દરમિયાન અનિલાબેન આપણી સાથે જોડાયા છે, અમારા એક નિયમિત દર્શક છે. જી અનિલાબેન,
હમ
હા, તો નમસ્કાર.
નમસ્તે.
હા, મારે છે ને તે એવું કહેવું છે કે સૌથી પહેલાં તો ગૃહિણીનો પહેલો ધર્મ છે કે એણે એના બાળકોને
જી. હા.
હમ
ગુજરાતી ખાવાનું ખાતા શીખવાડવું જોઈએ
હમ
<laughs>
અને તો જ આપણી અસ્મિતાનો ઉદય થશે.
સાચી વાત છે,
કારણ કે છોકરાઓને ગુજરાતી દાળ નથી ભાવતી, પણ પંજાબી દાળ હોંશે હોંશે ખાય છે અને પછી મમ્મીઓ એ જ દાળ બનાવે છે.
હમ હમ <laughs>
તો એ અંગે આપનું શું કહેવું છે?
બિલકુલ, જેવું અન્ન તેવું મન એવું કહેવાય છે. તો રમેશભાઈ શું કહેશો આપ?
એકદમ સાચી વાત છે. મેં જે વાત કરી એમાં મારો ઈશારો આ તરફ જ હતો અનિલાબેન, કે આપણે આપણું ગુજરાતીપણું છે એ ગુજરાતીપણાને આપણે ખાણી, તમે ખાણીપીણીની વાત કરી રહ્યા છો, તો કેમ આપણા બાળકોને આપણી દાળ ન ભાવે કે આપણા સરસ મજાના શાક ન ભાવે? મીઠાઈનો રાજા કોણ? તો મીઠાઈનો રાજા મોહનથાળ, લાડવા, શીરો, સુખડી, આ આ બધા આગળ બીજી બધી મીઠાઈઓ તો પાણી ભરે.
લાડવો, સુખડી,
અને એમાં કેટલી શક્તિ છે, કેટલી સત્વશીલતા છે, કેટલી પૌષ્ટિકતા છે, અને આ તો બધું પોષક છે.
હા, પોષક છે. હા.
તો હવે આપણે આપણા સંતાનોને આ બધાથી તો દૂર રાખી રહ્યા છીએ અને બીજી બાજુ હોજરીને નડે, શરીરને નડે એવું આપી રહ્યા છીએ, જંક ફૂડ આપી રહ્યા છીએ.
સરસ મજાનું.
આપણો રોટલો કેમ પીઝાની સામે હારી રહ્યો છે? એમાં રોટલાનો વાંક નથી, આપણો વાંક છે, એ આપણે સમજવું પડશે.
હમ બિલકુલ.
એટલે મને એવું લાગે છે કે ખાણીપીણીની સંસ્કૃતિ છે ને, એ અરુણા જાડેજાએ એક અદ્ભુત પુસ્તક લખ્યું છે, લખવૈયાગીરી.
રમેશભાઈએ હા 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 હા
એમાં એ ફાલ્ગુનીબેન એટલું સુંદર પુસ્તક છે, એમાં રોટલી, રોટલો, શિરામણ, છાશ, ગોળ, આ બધાના પ્રકરણો છે.
હા, વાહ,
અને હું માનું છું કે કોઈ પણ ગૃહિણી જો આ પુસ્તક વાંચે ને,
આ સાંભળીને મોંમાં પાણી આવી ગયું છે.
હા, તો એને એને ગૌરવ થાય કે આપણી આપણી વાનગી, આપણી આટલી આપણી જે સંસ્કૃતિ છે ખાણીપીણીની, એ આટલી બધી ભવ્ય છે. એ છે ને તરત જ રસોડામાં જઈને એમ થાય કે આ બધું સરસ સરસ બનાવીને હું મારા પરિવારજનોને ખવડાવું.
બિલકુલ બિલકુલ બિલકુલ. તમે જે વાત કરી એના ઉપરથી વિદેશમાં વસતી એક વ્યક્તિના શબ્દ અત્યારે દોહરાવવા માંગીશ. ભલે છીએ વતનથી દૂર, ભીતરમાં વસે છે ગુજરાત. કર્મ વાણી મન ડોલરિયા, હૃદયમાં હસે છે ગુજરાત.
વાહ,
હમ
હાય બાય ને વાય કહું ભલે, જય શ્રી કૃષ્ણનો નાદ ગુજરાત.
હમ
માગી નૂડલ્સ પિઝા ભલે ખાતો, રોટલા ખાધાનો સ્વાદ ગુજરાત.
ક્યાં વાત!
એટલે આવું પણ અત્યારે વાત એ પણ કરવી પડે કે જે લોકો વિદેશમાં વસે છે, આ જોયું છે રમેશભાઈ કે વિદેશમાં વસનારા પોતાના સંસ્કારને, પોતાની સંસ્કૃતિને ખૂબ સજ્જડતાથી વળગીને રહે છે અને પકડી રાખે છે અને નવી પેઢીને ખૂબ જ મજબૂત રીતે એ પાસ ઓન કરે છે.
હા, સાચી વાત છે.
કદાચ જે લોકો ગુજરાતમાં જ રહે છે એ આમાં થોડાક આપણે પાછળ પડીએ છીએ એટલી હદે વિદેશમાં વસતા ગુજરાતીઓ, કારણ કે એ લોકોએ કદાચ ચાળીસ વર્ષ પચાસ વર્ષ પહેલાં ગુજરાત છોડ્યું છે, ભારત છોડ્યું છે, એટલે એ વખતની યાદો અને એટલી સ્ટ્રેન્થ લઈને એ લોકો ગયા છે, તો એના વિશે શું કહેશો?
હું તો દરિયાપારના ગુજરાતીઓ સાથે ગાઢ રીતે સંકળાયેલો છું. એક એક સાપ્તાહિકમાં પણ મેં ચૌદ વર્ષ કામ કરેલું છે, જે અમેરિકાથી પ્રકાશિત થતું હતું, અને દરિયાપારના ગુજરાતીઓ સાથે મારો સીધો અને જીવંત સંપર્ક છે.
હમ હમ હમ
ચંદ્રકાંત બક્ષી એવું કહેતા કે જ્યાં સુધી વિદેશમાં વસતા ગુજરાતીના ડાઇનિંગ ટેબલ ઉપર અથાણું રહેશે ત્યાં સુધી ગુજરાતી સંસ્કૃતિને કાંઈ
હમ હમ
ચાર્ટ રહેશે.
નહીં થાય. આ ચંદ્રકાંત બક્ષી કહેતા હતા કે અથાણું છે ત્યાં સુધી ગુજરાતી સંસ્કૃતિ બરકરાર છે.
બહુ બહુ સાચી વાત છે. બિલકુલ,
હું એમ કહું છું કે ઘણીવાર એવી એવું લાગે છે કે આપણે આપણે ગુજરાતના ગુજરાતીઓ જ્યારે ગુજરાતી સંસ્કૃતિને ભૂલી જઈશું ને ત્યારે આપણે સમજવા માટે ને શીખવા માટે ક્યાંક બહાર ન જવું પડે, કારણ કે એ લોકો સાચવીને બેઠા હશે.
હા, બિલકુલ, બહુ જ સાચી વાત છે. આપણી પાસે સમયની થોડીક મર્યાદા છે. માણેકભાઈ, આપ કંઈક સંદેશો આપશો ટૂંકમાં?
ના, સૌથી પહેલાં તો બાપ છે એટલે સ્વામિનારાયણ સંસ્થાન જે છે ને એ લોકો સરસ રીતે સંસ્કાર પણ આપે છે, નાના નાના બાળકોને ગુજરાતી પણ શીખવાડે છે અને એ જ રીતે જે વાર્તાલાપ કરે છે, ધાર્મિક વાર્તાલાપની સાથે સાથે સામાજિક વાર્તાલાપ બહુ સારો કરે છે બાપ સંસ્થાવાળા.
હા હા હમ હમ હમ
એટલે હા, સ્વાધ્યાય પરિવાર
એટલે બધી જ સંસ્થાઓ, ઇવન સ્વાધ્યાય પરિવારથી શરૂ કરીને
જી જી,
પણ પરિવાર સારો.
બધા જ લોકો
હમ
બધા જ.
ગુજરાતી ભાષા શીખવવાના વર્ગો પણ ચલાવે છે
બરાબર.
હા હા, એટલે એ ધર્મની સાથે જોડાયું છે.
અને ઘણું બધી પ્રવૃત્તિઓ કરે છે, જોડાયેલું છે.
રમેશભાઈ, આપ કંઈ સંદેશ આપવા માંગશો આજના દિવસે, ખાસ કરીને આજે ગુજરાતનો સ્થાપના દિવસ છે અને આજે આપણે સૌ એ ઉજવી રહ્યા છીએ ત્યારે?
મારે એટલું જ કહેવું છે પ્રેક્ષકોને કે આપણે અહીંયા વિશેષતાઓની બહુ જ વાત કરી. આપણે ગુજરાતીઓ એટલે વિશ્વજાતિ ગુજરાતીઓ એટલે ઘણી બધી સારી સારી બાબતો આપણી ખૂબ વિશેષતા છે. ભારતને અને વિશ્વને આપણે ઘણું બધું આપી પણ રહ્યા છીએ. આમ છતાં આપણે આપણું કડક પરીક્ષણ કરવાની પણ જરૂર છે, કારણ કે આપણે આગલી હરોળની પ્રજા છીએ અને આપણને જોઈને શીખનારી અને પાછળ પાછળ ચાલનારી ઘણી બધી પ્રજાઓ છે. એટલે આપણે કાળજી રાખવી પડશે, કડક મૂલ્યાંકન કરવું પડશે આપણી જાતનું.
હમ હમ
આપણામાં જે જે સમયની સાથે સાથે જે બધી એબ આવી ગઈ છે, જે મર્યાદાઓ આવી ગઈ છે, એ મર્યાદાઓને કેવી રીતે આપણે દૂર કરીએ, ઝડપથી દૂર કરીએ અને દૂર કરીને આપણી જે નવી પેઢી છે અને આવનારી પેઢી છે એને એક સ્વસ્થ જીવન જીવવા માટેની ચાવીઓનો જોડો આપીએ, એની જરૂર છે.
હમ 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 બિલકુલ.
એટલે આપણી પહેલી ફરજ અત્યારે કડક આકલન અને પછી સુધારાની છે.
જી, ખૂબ જ સુંદર વાત આપ બંને કહી. માણેકભાઈ, આપનો અને રમેશભાઈ, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
હમ
દૂરદર્શનના સ્ટુડિયોમાં આવીને આજના ખાસ દિવસે આ વિશેષ ચર્ચામાં ભાગ લઈને સરસ વાતો અમારા દર્શક મિત્રો સાથે કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આપનો પણ ખૂબ ખૂબ આભાર.
દર્શક મિત્રો, આજના દિવસે તો બહુ બધું આપ ગુજરાત વિશે સાંભળશો કે ના પૂછશો કોઈને કેવડું મોટું છે ગુજરાત, જ્યાં વસે એક ગુજરાતી ત્યાં સદા મહેકતું ગુજરાત.
આપનો પણ ખૂબ આભાર.
પણ આજે આપણું ગૌરવ છે અથવા આજે ઉજવણી છે એ માત્ર આજના દિવસ પૂરતી સીમિત ન રહી જાય અને આપણે સદાકાળ આપણા હૃદયમાં આપણા ગુજરાતનું ગૌરવ જીવંત રાખીએ એ અપીલ સાથે આજની આ ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે નવા વિષય સાથે આપને ફરીથી મળીશું. નમસ્કાર.
Singing star.